નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું મયુરી આપ સૌનું સ્વાગત કરું છું અને આજે કાર્યક્રમમાં ખાસ વાત સ્ટેટ રેન્કિંગ ઉપર કરવી છે. રાજ્ય સરકાર દ્વારા યુનિવર્સિટીઓના સ્ટેટ રેન્કિંગ બહાર પાડવામાં આવ્યા છે, જે ખાસ બે વિભાગમાં તેને વહેંચવામાં આવ્યું છે. એક છે 5 સ્ટાર રેટિંગ, એક 5 સ્ટાર પ્લસ રેટિંગ. અને હર હંમેશની જેમ ગુજરાત યુનિવર્સિટીનું નામ છે ચોક્કસપણે ટોપ કરી રહી છે, પરંતુ સવાલ એ થાય છે કે તો પછી અન્ય યુનિવર્સિટીઓ, અન્ય કોલેજોનું શું? અલગ અલગ પ્રકારની કેટેગરી છે, જેમ કે પીડીયુ છે, નિરમા છે, સેપ્ટ યુનિવર્સિટી છે, જેમને 5 સ્ટાર પ્લસ રેન્ક આપવામાં આવ્યો છે. સાથે સાથે અન્ય આપણે જો વાત કરીએ તો ગુજરાતની કુલ 16 જેટલી યુનિવર્સિટી છે જેને 5 સ્ટાર રેન્ક આપવામાં આવ્યો છે. તો એક છે 5 સ્ટાર, એક છે 5 સ્ટાર પ્લસ. 16 જેટલી યુનિવર્સિટી છે કે જેનો 5 સ્ટાર રેન્કમાં સમાવેશ કરવામાં આવ્યો છે. પરંતુ આખા ગુજરાતમાં આટલા જે લાખોની સંખ્યામાં વિદ્યાર્થીઓ ભણી રહ્યા છે તેની સામે આ 16 યુનિવર્સિટીઓ કે જે 5 સ્ટાર રેન્કને લાયક છે. એટલે સવાલ જે આપણી પાસે છે તે તો ચોક્કસપણે અભિનંદનને પાત્ર છે જ. ગુજરાત યુનિવર્સિટી અને ગુજરાત યુનિવર્સિટી જે પ્રકારે સંચાલન કરી રહી છે, તમામ જે વિદ્યાર્થીઓ તેમાં ભણી રહ્યા છે તે ચોક્કસપણે અભિનંદનને પાત્ર છે જ અને એટલા જ માટે રેન્ક મેળવી રહી છે. પરંતુ કેમ કે દરેક જે વિદ્યાર્થીઓ છે એ દરેક વિદ્યાર્થીઓ તો ગુજરાત યુનિવર્સિટીમાં ભણી ન શકે. ત્યારે અંતરિયાળ વિસ્તારની આપણે વાત કરીએ કે એવી કઈ કઈ કોલેજો છે, કઈ યુનિવર્સિટીઓ છે કે જે આ રેન્કિંગમાં સ્થાન મેળવવાને પાત્ર છે? આ સવાલનો જવાબ હજુ શોધવાનો આપણે બાકી છે અને એટલા જ માટે આપણે ખાસ ચર્ચા આજે ગોઠવી રહ્યા છીએ. અને સવાલ એ પણ થાય છે કે જ્યારે સ્ટેટ રેન્કિંગની વાત આવે છે, જે રાજ્ય સરકાર દ્વારા આંકડા જાહેર કરવામાં આવે તેમાં યુનિવર્સિટીઓ ટોપ કરતી હોય છે, તો નેશનલ રેન્કિંગની જ્યારે વાત કરવામાં આવે છે ત્યારે નેશનલ રેન્કિંગમાં પણ ગુજરાત યુનિવર્સિટીનો ડંકો વાગતો હોય છે, પરંતુ અન્ય ખાનગી સંસ્થાઓ જે ખાનગી યુનિવર્સિટીઓ છે તેમનું નામ નેશનલમાં આવતા આવતા ક્યાં તે ઢીલા પડી જાય છે. ટોપ 100 યુનિવર્સિટીઓની જો આપણે વાત કરીએ, એ ટોપ 100 યુનિવર્સિટીઓના નામ પણ આવી શકતા નથી જ્યારે વાત નેશનલ રેન્કિંગની આવે છે. આ પાછળના કારણો કયા છે તેના વિશે પણ વાત કરીશું. થોડી ઘણી આ રેન્કિંગ પ્રક્રિયાને સમજવાનો પણ પ્રયાસ કરવાનો છે આજના કાર્યક્રમમાં કે આખરે કયા કયા એવા પરિબળો છે, કયા એવા માપદંડો છે કે જેના આધારે આ રેન્કિંગ પ્રક્રિયા જે છે તેને નક્કી કરવામાં આવે છે. શૈક્ષણિક માળખું, માળખાગત જે સુવિધાઓ જે વિદ્યાર્થીઓને મળવી જોઈએ તેમાં ક્યાંક હજુ પણ અન્ય જે કોલેજો, યુનિવર્સિટીઓ છે કે જેમાં કચાશ રહી ગઈ છે, ત્યારે ક્યાં સુધારાની જરૂરિયાત છે તેના વિશે પણ આજે વિગતવાર ચર્ચા કરવી છે. વધુ સમયને લેતા જેટલા પણ ત્રણ મહેમાનો મારી સાથે જોડાયા છે એ તમામનો પરિચય હું દર્શકોને કરાવી દઉં. સૌથી પહેલા પરિચય કરાવવો છે ડોક્ટર પારુલ શાહનો, જે પ્રોફેસર છે, એમએસ યુનિવર્સિટીમાં ઘણા વર્ષોથી કાર્યરત છે અને જે પ્રકારે યુનિવર્સિટીઓની રેન્કિંગની જ્યારે વાત કરવામાં આવે છે અને એની સાથે સાથે એક યુનિવર્સિટીનું માળખું કેવી રીતનું હોવું જોઈએ તેના વિશે તેમની પાસેથી માર્ગદર્શન મેળવવાનું છે. ડોક્ટર પારુલ, ખૂબ ખૂબ સ્વાગત આપનું કાર્યક્રમમાં.
Thank you, welcome. આપનું મોઢું દેખાતું નથી.
બિલકુલ, અને જી, મારી સાથે બે વિદ્યાર્થીઓ જોડાયા છે. મારી સાથે જોડાયા છે એક એબીવીપી, આમ વિદ્યાર્થી કહી શકાય, આમ સ્ટુડન્ટ લીડર પણ કહી શકાય, કેમ કે વિદ્યાર્થીઓના હકો, વિદ્યાર્થીઓને જે કોઈ પણ અગવડતા પડતી હોય છે, વિદ્યાર્થીઓના પ્રશ્નો જે હોય છે તેને ચર્ચવા માટે હંમેશા અગ્રેસર રહેતા હોય છે. પરંતુ એક છે એબીવીપી માંથી અને એક છે એનએસયુઆઈ માંથી. એબીવીપી માંથી આપણી સાથે જોડાયા છે ધ્રુમિલ અખાણી. ધ્રુમિલભાઈ, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં.
જી, નમસ્તે.
બિલકુલ, અને સાથે જ મારી સાથે જોડાયા છે દક્ષ પટેલ, જે એનએસયુઆઈ માંથી છે. આપ બંને પાસેથી એ સમજવાનું છે કે યુનિવર્સિટીની રેન્કિંગની જ્યારે આપણે વાત કરીએ છીએ અને બીજી તરફ વિદ્યાર્થીઓના પ્રશ્નોની જ્યારે આપણે વાત કરીએ છીએ, ત્યારે કઈ કઈ એવી બાબતો છે કે જ્યાં હજુ પણ યુનિવર્સિટીના સત્તાવાળાઓ, જે કોલેજોના સત્તાધીશો છે, તેમણે હજુ પણ ક્યાં કામ કરવાનું બાકી છે એ વિદ્યાર્થીના સ્તરેથી સમજવાનું છે. એટલે આ બંનેનું પણ સ્વાગત છે કાર્યક્રમમાં. મારે શરૂઆત કાર્યક્રમની ચર્ચાની જે શરૂઆત છે, પહેલો સવાલ ડોક્ટર પારુલ આપને જ પૂછવો છે અને આપને એ રીતે પૂછવો છે કે આ રેન્કિંગની આપણે વાત કરી રહ્યા છીએ, ગુજરાત યુનિવર્સિટીએ ટોપ કર્યું છે, પરંતુ નેશનલ રેન્કિંગની જ્યારે વાત આવે છે ત્યારે ઘણી કોલેજો સ્પર્ધામાં હાંફી જાય છે. એટલે ક્યાં માળખાગત સ્તરે હજુ પણ સુવિધાની જરૂરિયાત ઊભી થઈ છે?
હું આ એમએસ યુનિવર્સિટીમાં લગભગ 35 વર્ષથી નોકરી કરી, teaching, and I was dean, Faculty of Performing Arts. તો એનામાંથી એવું લાગે છે કે આ જે રેન્કિંગ થાય છે એ ઘણી ઘણી વસ્તુઓ ઉપર આધારિત છે. જાણે કે અમે નાકનું રેન્કિંગ કરવા જતા હતા તો એનામાં બહુ જ ડિટેલ તમારી પાસે માહિતી મંગાવે અને 5 વર્ષની માહિતી જોઈએ, which is based on students કેટલા છે, અંડર ગ્રેજ્યુએટ, પોસ્ટ ગ્રેજ્યુએટ, કયા સબ્જેક્ટ છે, what is the research development and research in the university, staff ને સ્ટુડન્ટ્સનો રેશિયો કેટલો છે, બધાને અપાતી સગવડો શું છે અને તમારા વિદ્યાર્થીઓ કઈ જગ્યાએ પહોંચી શકે છે બેઝડ ઓન your knowledge. આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને માળખા, કોર્સિસ, સુવિધાઓ બધી યુનિવર્સિટીએ ક્રિએટ કરવાની હોય છે. અને આમાં ઘણી જગ્યાએ ઓબ્ઝર્વ કર્યું છે કે યુનિવર્સિટીઝમાં અંડર ગ્રેજ્યુએટ, કારણ કે સ્ટેટ યુનિવર્સિટીઝની ફી ઘણી કમ્પેરેટિવલી ઓછી હોય છે, એટલે અંડરગ્રેજ્યુએટ ટીચિંગનું ભારણ બહુ ને બહુ સ્ટેટ યુનિવર્સિટીઝ પર આવે છે અને પોસ્ટ ગ્રેજ્યુએટ કોર્સમાં એ લોકો રિયલી હરણફાળ કરે છે, પણ જ્યારે રેન્કિંગ આવે છે તો એ ટોટાલિટીમાં ગણવા આવે છે, એટલે એમાં સ્ટેટ યુનિવર્સિટીઝ ઘણીવાર પાછળ પડી જાય છે. અને સાથે સાથે એક સમજણથી, ટોટાલિટીથી જે સ્ટ્રક્ચર થયેલું હતું પહેલાના જમાનામાં અને હવે ઘણી બદલાઈ રહી છે, તે ફરીથી one needs to go back, કારણ કે સ્ટાફ ને સ્ટુડન્ટ્સનું રેશિયો બહુ જ ડિફિકલ્ટ અને તમે under graduate, post graduate courses are taught by assistant professors or temporary teachers. હવે આ તમને અને છોકરાઓ બી એ ભણવા તૈયાર થઈ ગયા છે અને આ યુનિવર્સિટી આ ચલાવે છે, તો આ કેવી રીતે તમને કોઈ રેન્કિંગની જગ્યા પર લઈ જઈ શકાય? પ્લસ the Google help, ગૂગલમાં તો છે, પણ સાથે સાથે કટ પેસ્ટ ચોપની જે પોલિસીસ થઈ છે તે એનામાં પણ results are not, you don't get the results કે જે આવવા જોઈએ. રિઝલ્ટ એટલે તમારો 90% માર્ક તો આવી ગયા, O+ grade તો આવી ગયા, પણ in the sense of knowledge, real knowledge, તે બહુ ઓછું થાય છે. એટલે આ બધાની જ્યાં સુધી આપણે માળખાકીય લોંગ ટર્મ વિઝનવાળી આજે એનઈપી નવું આવ્યું છે, એને પણ રિયલી રિયલી બહુ જ સમજણથી ઘડાયું છે, પણ એને પ્રેક્ટિસમાં મૂકવા માટેની શક્તિ અને ક્ષમતા ઓછી છે. એટલે આ કરવા માટે બહુ બહુ ખાલી ને ખાલી શિક્ષણની જેને ધોમ ને ધખારો હોય તેવી યુનિવર્સિટી જ એને પહોંચી શકશે.
બિલકુલ.
કે
ધ્રુમિલભાઈ, પારુલબેને જે રીતે જવાબ આપ્યો, જે પ્રકારે તેમણે કારણો જે ગણાવ્યા છે, આપ શું ઉમેરો કરવા માંગશો?
હેલો.
કેમ કે આપણી પાસે એક અભિનંદનની વસ્તુ તો છે જ કે યુનિવર્સિટીનું નામ આવ્યું છે, ગુજરાત યુનિવર્સિટીનું નામ સ્ટેટ રેન્કિંગમાં પણ આવ્યું છે, નેશનલમાં પણ છે જ ટોપ, પરંતુ એ નેશનલમાં જે ટોપ 100 જે છે ને એમાં 76માં ક્રમે નામ આવ્યું હતું ગુજરાત યુનિવર્સિટીનું. એટલે હજુ પણ ક્યાંક સુધારાની આવશ્યકતા તો છે જ, અને સાથે સાથે અંતરિયાળ વિસ્તારની વધુ ને વધુ કોલેજો હોવી જોઈએ, પરંતુ એમાં કોલેજોનું નામ આવતું નથી.
જી નમસ્તે. જેમ આપણે અહીંયા વાતચીત કરીએ છીએ, તો આજે સૌ પ્રથમ તો હું ગુજરાત યુનિવર્સિટીને અહીંયાથી એક વિદ્યાર્થી કાર્યકર્તા તરીકે અને વિદ્યાર્થી નેતા તરીકે પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે જીઆઈએસએફની અંદર જે 5 સ્ટાર પ્લસ રેટિંગ જે મળ્યા છે ગુજરાત યુનિવર્સિટીને આખા ગુજરાતની બધી યુનિવર્સિટીઓમાંથી. પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થી હિતની જ્યારે વાત આવે છે તો એની અંદર ગુજરાત યુનિવર્સિટીની ક્યાંક ને ક્યાંક કચાશ ધ્યાનમાં આવે છે. જેમ તમને હું વાતચીત કરું અમુક વિષયો ઉપર, તો આપણી યુનિવર્સિટીની અંદર 25,000થી વધારે વિદ્યાર્થીઓ ભણે છે, પરંતુ એની આખા યુનિવર્સિટીની અંદર ક્યાંય પણ કેન્ટીનની સુવિધા નથી. તો વિદ્યાર્થીને અનહાઇજેનિક ફૂડનું બહાર જઈને એનો ગ્રહણ કરવો પડતો હોય છે. તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીના સ્વાસ્થ્ય પર પણ પ્રશ્ન થતા હોય છે. તો આપણે જે મોટી મોટી વાતો કરીએ છીએ અને ફર્સ્ટ રેન્ક પણ લઈ આવીએ છીએ, પરંતુ વિદ્યાર્થીને જે એક્સેસેબલ એજ્યુકેશનની જે વાત કરીએ તો એમાં બીજી એક મેઇન વસ્તુ છે તો છાત્રાવાસ એટલે કે હોસ્ટેલ. તો એની અંદર ઇન્ટિગ્રેટેડ જે વિદ્યાર્થીઓ ભણે છે, જે અહીંયા આગળ બેચલર્સ અને માસ્ટર્સ ઇન્ટિગ્રેટેડ કોર્સની અંદર જે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છે, તો એના માટે પૂરતા પ્રમાણની અંદર હોસ્ટેલ્સ પણ અવેલેબલ નથી. ખાલી માત્ર ને માત્ર માસ્ટર્સ જે કરતા વિદ્યાર્થીઓ હોય એની માટે જ અહીંયા આગળ હોસ્ટેલ અવેલેબલ છે. અને કેન્ટીનનો જે વિષયની વાત કરી મેં એમને, તો શું હવે અમે લોકો વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થી નેતાઓ ત્યાં આગળ સમોસા વેચીશું શું? તો વિદ્યાર્થીઓને જમવાનું મળશે શું એની અંદર? તો આની ભૂતકાળની અંદર પણ એબીવીપીએ ઘણી બધી વાર આંદોલન થકી, આવેદનપત્રો થકી, રજૂઆત થકી માંગ કરી છે યુનિવર્સિટીની અંદર, પરંતુ હજુ પણ ક્યાંક ને ક્યાંક કચાશ જોવા મળે છે. અને વાત કરું તમને તો સૌથી મોટો એટલે કે મોટા પ્રમાણની અંદર ફી લેવામાં આવતી હોય તો આખા ગુજરાત યુનિવર્સિટીની અંદર એનિમેશન ડિપાર્ટમેન્ટની અંદર મોટા આંકડાની અંદર ફી લેવામાં આવે છે વિદ્યાર્થીઓ પાસેથી, પરંતુ હજુ એ જ ડિપાર્ટમેન્ટની અંદર વિદ્યાર્થીઓને ઓફલાઈન એજ્યુકેશન મેળવવા માટે વારંવાર રજૂઆત કરવી પડતી હોય છે. હજુ પણ ત્યાં આગળ ઓનલાઈન એડમિશન અને ઓનલાઈન એજ્યુકેશન ચાલુ છે હાલની અંદર પણ. તો કેમ આપણે એના માટે વંચિત રહી ગયા છે વિદ્યાર્થીઓ? એવી તો શું ચૂક આપણાથી રહી ગઈ છે કે વિદ્યાર્થીઓને હજુ પણ ઓનલાઈન ક્લાસ લેવા પડે છે? તો આપણે ઇન્ફ્રા ડેવલપ કરવામાં પણ ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટીની એક કચાશ ધ્યાનમાં આવે છે.
બિલકુલ. દક્ષભાઈ, જે પ્રકારે ચર્ચા આખી ચાલી રહી છે અને સવાલ તો એ થાય કે વધુ ને વધુ સરકારી કોલેજોનું પણ નામ આવવું જોઈએ ને, કેમ કે ખાનગી નું જે રેન્કિંગમાં નામ છે એ નિરમા સેપ્ટ યુનિવર્સિટી, હવે દરેક વિદ્યાર્થી તો નિરમામાં ન ભણી શકે, દરેક જે વિદ્યાર્થી છે એ આ પીડીયુ પ્રકારની જે યુનિવર્સિટી છે તેમાં ન ભણી શકે, તો વધુ ને વધુ સરકારી કોલેજો જે છે તેમનું પણ રેન્કિંગમાં નામ તો આવવું જોઈએ, પરંતુ એ નામ સરકારી કોલેજોનું પણ વધારે આવતું નથી.
એ ચોક્કસપણે આપણા માધ્યમથી જે 5 સ્ટાર અને 5 સ્ટાર પ્લસની અંદર જેટલી પણ યુનિવર્સિટી અને કોલેજના નામ આવે છે તે તમામ કોલેજ અને યુનિવર્સિટીને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. સાથે વાત એ છે કે સ્ટેટ રેન્કિંગની અંદર આજે ગુજરાત યુનિવર્સિટી ફક્ત અવ્વલ નંબરે આવી છે. સાથે અન્ય જે આપણે ત્રણ કોલેજ યુનિવર્સિટી જોઈએ તો પીડીયુ, નિરમા યુનિવર્સિટી અને સેપ્ટ યુનિવર્સિટી. પરંતુ મેઇન વાત એ છે કે શા કારણે ગુજરાતની અન્ય સરકારી યુનિવર્સિટીના નામ આ લિસ્ટમાં આવતા નથી? સરકાર ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓના હિતની અંદર પાછળ રહી ગયેલી દેખાય છે. સાથે આપણે જાણીએ કે આની અંદર કોલેજોનો પણ સમાવેશ કરવામાં આવે છે. 100થી વધુ આપણા ગુજરાતની અંદર 100થી વધુ પ્રાઇવેટ યુનિવર્સિટી છે, સાથે સરકારી અને પ્રાઇવેટ યુનિવર્સિટી છે, સાથે સાથે અન્ય 540 550થી અન્ય સંસ્થાઓ પણ છે. પરંતુ શા કારણે ફક્ત 8 જ કોલેજોના નામ આ સ્ટેટ રેન્કિંગમાં? જ્યારે આપણે જોઈએ, ભારતીય જનતા પાર્ટી સરકાર કહેતી હોય છે કે શિક્ષણ માટે અમે આમ કરીએ છીએ, તેમ કરીએ છીએ, શિક્ષણને અમે સૌથી વધારે માન આપતા હોઈએ છીએ, પરંતુ જ્યારે શિક્ષણની વાત આવે, શિક્ષણના રેન્કની વાત આવે, ત્યારે સરકારી ક્ષેત્રે ચાલતી સંસ્થાઓ શા કારણે કોઈ પણ પ્રકારના રેન્કની અંદર આગળ હોતી નથી? એ બહુ મોટો પ્રશ્ન છે. આપણે જોઈએ કે 8 કોલેજોના જે નામ આવે છે એ પ્રાઇવેટ સંસ્થાના જ નામ આવે છે. સામે અન્ય કેટલી પણ આપણે સરકારી કોલેજો છે તેના નામ શા કારણે આ લિસ્ટમાં નથી, એ પણ બહુ વંચિત પ્રશ્ન છે. સાથે સાથે જોઈએ તો સરકારી કોલેજની અંદર જે પહેલા જે કોલેજો હતી એનાથી હવે બહુ ઘણું ડિફરન્ટ થઈ ગયું છે. આજે કોઈ પણ વિદ્યાર્થી સરકારી કોલેજમાં ભણવા જતો હોય તો ત્યારે અમુક ફેસિલિટીની પ્રાયોરિટી હોય, જેમ કે પાણી અને સારું મળે, ત્યાં શૌચાલય પણ સારું મળવું જોઈએ. પરંતુ ક્યાંક ને ક્યાંક સરકારી સ્કૂલો, સરકારી શાળાઓ, સરકારી કોલેજોની અંદર હાલના તારીખમાં સરખા વર્ગખંડ નથી, સરખે બેસવા માટે પાટલીઓ પણ નથી. તો આવાની અંદર સરકાર ક્યાંક ને ક્યાંક પાછળ રહી ગઈ છે. સાથે આપણે જાણીએ કે સરકારી યુનિવર્સિટી અંદર ફક્ત ગુજરાત યુનિવર્સિટી શા કારણે 5 સ્ટાર પ્લસમાં આવી છે, અન્ય યુનિવર્સિટીઓ શા કારણે આની અંદર આવતી નથી? તો એ પણ આપણે વિચારવા જેવો પ્રશ્ન છે કે આજે જો સરકાર એમ કહેતી હોય કે શિક્ષણ માટે અમે અગ્રેસર રહીએ છીએ, તો સ્ટેટ રેન્કની અંદર તમામે તમામ લિસ્ટની અંદર તમામે તમામ નામ સરકારી સંસ્થાઓના જ આવવા જોઈએ. પરંતુ એના બદલે આજે આપણે જોઈએ જીટીયુ, જે ટેકનિકલ યુનિવર્સિટીમાં હર હંમેશા આગળ રહેતી હોય છે, તેનું પણ સ્થાન આજે 5 સ્ટારમાં જ છે. 5 સ્ટાર પ્લસના બદલે 5 સ્ટારમાં આવે છે. એ પણ બહુ વંચિત પ્રશ્ન છે કે ગુજરાતની ટેકનોલોજી યુનિવર્સિટી સૌથી અવ્વલ નંબરે ગણાતી જીટીયુ આજે એ પણ આજે છેક નીચેના સ્થાને દેખાય છે. વાત રહી નેશનલ રેન્કની અંદર શા કારણે કોઈ પણ યુનિવર્સિટીના નામ આવતા નથી, તો તેની અંદર ઘણા પ્રકારનું, જે રીતે મેડમે કીધું, ઘણા પ્રકારના દેખરેખ રાખવાની હોય છે. તો ક્યાંક ને ક્યાંક ગુજરાત યુનિવર્સિટી પણ પાછળ રહી જાય છે.
જી
સ્પોર્ટ્સની વાત હોય તો સ્પોર્ટ્સની અંદર ગુજરાત યુનિવર્સિટી સારા એવા ગ્રાઉન્ડો બનાવે છે, સારી એવી ક્લબ બનાવે છે, સ્પોર્ટ ક્લબ બનાવે છે, પરંતુ હજી સુધી તે વિદ્યાર્થીઓ માટે ખુલ્લા મૂકવામાં આવતા નથી. એકવાર બન્યા પછી તેની પૂરતી દેખરેખ રાખવામાં નથી આવતી, તેના પાછળ કોઈ સ્પર્ધાત્મક કાર્યક્રમ પણ કરવામાં નથી આવતી. તેથી ક્યાંક ને ક્યાંક આજે સ્પોર્ટ્સને લઈને પણ યુનિવર્સિટી પાછળ રહી ગઈ છે.
બિલકુલ. તો ગુજરાત યુનિવર્સિટીની જેમ જીટીયુના પણ પોતાના પ્રશ્નો છે, જે લોકો પણ ટેકનિકલ કોર્સ કરી રહ્યા છે. દક્ષભાઈ, આપની પાસેથી જાણવા માંગીશ કે જીટીયુના પણ ઘણા એવા પ્રશ્નો છે. આમ તો રેન્કિંગ ભલે લઈ આવી હોય, તેમ છતાં ઘણા એવા પ્રશ્નો છે જેને લઈને વિદ્યાર્થીઓમાં પણ અસંતોષ હશે.
જે ચોક્કસપણે જીટીયુની અંદર આપણે જાણીએ તો પહેલાની વાત હતી કે ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો ઘણું જ અઘરું પડતું હતું, કારણ કે વિદ્યાર્થીઓ એન્જિનિયર કોર્સમાં વધારે જવા માંગતા હતા. પરંતુ હવેના ટાઈમમાં એવું થઈ ગયું છે, જીટીયુની અંદર કોઈ બી જગ્યાએ તમારે એડમિશન લેવું હોય તો આસાનીથી ત્યાં એડમિશન મળી જતું હોય છે. તો ક્યાંક ને ક્યાંક વિદ્યાર્થીઓ પણ હવે એન્જિનિયર કોર્સને લઈને વંચિત રહી ગયા છે. અને જોવા જઈએ તો સાથે સાથે પ્રાઇવેટ સંસ્થાઓ જે વધતી જઈ રહી છે, જેમ કે સિલ્વર યુનિવર્સિટી હોય, ગુજરાતની અંદર જોઈએ ગુજરાત યુનિવર્સિટી અને જીટીયુ કરતા સૌથી વધારે વિદ્યાર્થીઓ ધરાવતા હોય તો એલજે યુનિવર્સિટી હોય, સિલ્વર યુનિવર્સિટી હોય, નિરમા યુનિવર્સિટી, આ જે યુનિવર્સિટીઓ ત્યાં એન્જિનિયરિંગના કોર્સની અંદર વિદ્યાર્થીઓ વધારે રસ રહે છે. પરંતુ શા કારણે જીટીયુ અને ગુજરાત યુનિવર્સિટી જેવી સરકારી સંસ્થાઓ જે ખરેખર વિદ્યાર્થીઓ માટે સારી એવું એન્વાયરમેન્ટમાં બનાવવામાં આવે છે, સારું એવું ત્યાં એક સંસ્થાનું એક એન્વાયરમેન્ટ હોય છે, ત્યાં વિદ્યાર્થીઓને તમામ પ્રકારની સુવિધાઓ પૂરતી મળી રહે છે, તે છતાં આજે વિદ્યાર્થી પ્રાઇવેટ યુનિવર્સિટી ખાતે શા કારણે જઈ છે એ બહુ મોટો પ્રશ્ન છે.
જી
શા કારણે વિદ્યાર્થીઓ પ્રાઇવેટ યુનિવર્સિટીને જ પસંદ કરે છે?
બિલકુલ બિલકુલ. અને પ્રાઇવેટને કેમ પસંદ કરે છે તો એના પેલા હું માપદંડો પણ ઘણી, જેમ કે ડોક્ટર પારુલે પણ જણાવ્યા કે કેવા પ્રકારના માપદંડોના આધારે રેન્કિંગ નક્કી થતું હોય છે. બે ત્રણ પોઈન્ટ છે જેનો ઉમેરો હું કરવા માંગુ છું. ડોક્ટર પારુલ, આપની પાસેથી જ હું જવાબ માંગી રહ્યો છું કે એક છે રિસર્ચ એન્ડ પ્રોફેશનલ પ્રેક્ટિસીસ કે જેના આધારે આ રેન્કિંગ આપવામાં આવી રહ્યું છે, graduation outcomes, outreach and inclusivity, teaching learning resources. એટલે ટીચિંગ લર્નિંગ રિસોર્સિસ તો છે, પરંતુ ગ્રેજ્યુએશન આઉટકમ્સ અને સાથે સાથે આપણે એ પણ વસ્તુ ધ્યાનમાં રાખવી જોઈએ કે જે કોઈ પણ વિદ્યાર્થી કે જે ભણીને બહાર નીકળી રહ્યો છે તેને નોકરી મળી રહી છે કે નહીં, એ પણ એક પ્રકારનું પેરામીટર તો છે જ. એટલે આ બધા જે કારણો છે તેને લઈને પણ ક્યાંક પાછળ પડી રહ્યા છે. ડોક્ટર પારુલ.
આઈ એમ વેરી ખુશ છું કે ગુજરાત યુનિવર્સિટીને આ રીતનું રેન્કિંગ મળ્યું છે અને એ પબ્લિક યુનિવર્સિટી છે, ગવર્મેન્ટ સપોર્ટેડ છે અને છતાં આટલું સારું રેન્કિંગ મળ્યું છે. પણ એની સાથે સાથે ગુજરાતમાં આવેલી ઘણી બધી પબ્લિક એટલે યુનિવર્સિટી, જે સ્ટેટ યુનિવર્સિટીઝ છે, તે કમ્પેરેટિવલી ઘણી પાછળ રહે છે. લોકોને પ્રાઇવેટમાં એટલા માટે જવું હોય છે કે તમે નિરમા યુનિવર્સિટીમાં જાઓ, વર્ષમાં 5થી વધારે એબસન્ટ નહીં કરાય. જ્યારે એ લોકોની એટલી ટાઈટ હોય છે, સવારથી રાત સાંજ સુધી મહેનત કરવાની અને એ સુપરવિઝનમાં મહેનત કરવાની, જ્યારે સ્ટેટ યુનિવર્સિટીઝમાં આ કરવાની કોઈ પરિસ્થિતિ જ નથી. મેં જેમ કહ્યું કે અંડર ગ્રેજ્યુએટમાં એટલો મોટો ધસારો હોય છે કે એટલી પોસ્ટ નથી અને એટલી કોઈ, જેમ ભાઈએ કહ્યું, કેન્ટીન તો માંડ મળે છે, ટોયલેટ્સ લેડીઝના અને જેન્ટ્સના જુદા હોય તો પણ એની પરિસ્થિતિ તો બોલવા લાયક નથી. એ વધારે જગ્યાઓમાં, કોઈક જગ્યાએ સારા પણ હશે, એની ના નહીં. અને ટીચર સ્ટુડન્ટ રેશિયો જ્યારે બહુ જ ઓછો હોય તો એનું રિઝલ્ટ આઉટકમ, એનું રિસર્ચ આઉટકમ is બહુ પુઅર આવે, નોર્મલી એવું થાય છે. અને અત્યારે આપ જોઈ રહ્યા છો કે ગુજરાતની બીજી યુનિવર્સિટીઝ આ જ વસ્તુઓમાં પાછળ પડે છે. એટલે અત્યારે મને તો એવું લાગે છે કે સ્ટેટ ગવર્મેન્ટે પૂરું ફંડિંગ આપીને એમની આ બધી જ પોલિસીઝ જે સ્ટેટ યુનિવર્સિટી એમ એપ્લાય કરે એ રીતે કરવું જોઈએ. આ કારણ કે કોલેજોની ફી બહુ જ નાની છે. પ્રાઇવેટ યુનિવર્સિટીની તમે લખો 3 લાખ, 5 લાખ, 25 લાખની ફી છે, જ્યારે અહીંયા 10,000, 15,000માં ફરતા હોય તો કેમની થાય સગવડ? It is just not possible. એટલે આ બે, ઇન્કમ અને આઉટકમ, એ બહુ જ કનેક્ટેડ છે. તો એ કનેક્શનને કેવી રીતે ભેગું કરવું આને, તે એ સૌથી મોટી વાત છે.
બિલકુલ, એટલે છેવટે ડોક્ટર પારુલ એ સ્થિતિ આવીને ઊભી રહી જાય છે કે એટલે એક એ સ્થિતિ આવીને ઊભી રહી જાય છે ને કે તમારે સરકારીમાં જો તમારે એડમિશન મેળવવું હોય એટલે એ પ્રકારનું કદાચ રિઝલ્ટ પણ હોય તમારી પાસે કે જેથી સરકારી એવું મેરિટ પણ તમારી પાસે હોઈ શકે કે જેના આધારે સરકારીમાં પ્રવેશ તમને મળી શકે, પરંતુ તેમ છતાં સરકારીમાં જે બિચારો વિદ્યાર્થી ભણે છે એને સાવ પાયાની સુવિધાઓ પણ મળતી નથી.
અને એમાં એક જી,
એના કેન્ટીનના પ્રશ્નો, હોસ્ટેલના પ્રશ્નો, પાણીના, એના જમવાના જે પ્રશ્નો છે એ તો છે જ. પછી જે ખાનગીમાં જાય છે, જેની પાસે પૈસાની તમામ સગવડો છે, સવલતો છે, પરંતુ ખાનગીમાં એ પ્રકારની ગુણવત્તા શિક્ષણની મળતી નથી. એટલે આ જે પ્રશ્નો છે એનું તો હજી નિરાકરણ આવ્યું જ નથી ડોક્ટર પારુલ.
એક વસ્તુ એડ કરું છું આમાં કે વેંકટરામન જે નોબલ પ્રાઇઝ વિનર છે, કે એ એમએસ યુનિવર્સિટીમાં ભણેલા છે.
જી. હમ
એટલે એવું નથી કે ખાનગી યુનિવર્સિટીમાંથી જ ક્વોલિટી નીકળે, પણ એને માટે જે ઇન્સ્પાયરિંગ ટીચર્સ જોઈએ, જે એક ચટથી વિદ્યાર્થીને ભણાવે અને જુએ કે વિદ્યાર્થી આ ભણે છે. એબસન્ટ રહે તો મા બાપને ચિઠ્ઠી મોકલવાની હોય કે આ તમારો વિદ્યાર્થી, તમારો ભાઈ કે બહેન એબસન્ટ રહ્યા છે, એને પૂરા ટાઈમથી ભણવું. અને છોકરાઓમાં ઇન્સ્પાયર કરવાની જે ક્વોલિટી ટીચર્સમાં જોઈએ, ગુરુઝમાં જોઈએ, એ વસ્તુ પણ પ્રાઇવેટ યુનિવર્સિટીમાં વધારે અત્યારે જોવા મળે છે, જ્યારે આપણી પબ્લિક યુનિવર્સિટીમાં થોડુંક નોકરિયાત મેન્ટાલિટી થઈ ગઈ છે. અને એને લીધે છોકરાઓને પણ ઓ ગ્રેડ આપી દો, કારણ કે તમે ઓ ગ્રેડ આપી દીધી તો છોકરો ખુશ, એને કોઈ ચિંતા નથી, સર્ટિફિકેટ મળી ગયું.
હમ
અને ટીચર્સને માટે બહુ સારું કહેવાય કે એના ક્લાસનું 100% રિઝલ્ટ આવ્યું. So this is like two together. હવે એને કેવી રીતે રિઝોલ્વ કરવું, કઈ જગ્યાએ પ્રેમ કરવો અને કઈ જગ્યાએ ચાપખી મારવી એ એક સમજણની વાત છે.
હમ ચોક્કસ. ધ્રુમિલભાઈ, આ વારંવાર આપણે પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ પરંતુ નિરાકરણ આવતું નથી, પણ રેન્ક આવી જાય છે. ધ્રુમિલભાઈ, અવાજ આવી રહ્યો છે મારો?
જી બેન, જેમ આપણે વાત કરી,
હા, એટલે હું એમ જ કહેવા જઈ રહી છું કે પાયાના પ્રશ્નોનું નિરાકરણ આવતું નથી પણ રેન્ક મળી જાય છે.
જી, મારું પણ કહેવાનું એ જ છે કે વારંવાર વિદ્યાર્થી સંગઠનોની રજૂઆત પછી પણ અહીંયા આગળ આપણે ધ્યાનમાં આવે છે કે પ્રશ્નો હજુ ઊભા ને ઊભા છે, તો રેન્ક કઈ રીતે આવે છે? એટલે થોડું ધ્યાનમાં આવે છે કે આ અવેલેબલ બેસ્ટ ચૂઝ કરવાની વાત છે આની અંદર. અને જે આપણે વાતચીત કરીએ કે તમે જેમ કીધું કે બીજી કોલેજો કેમ આમાં પાર્ટિસિપેટ નથી થઈ રહી કે કેમ આનો નંબર નથી આવી રહ્યો, તો યુનિવર્સિટી કેમ બીજી કોલેજોને પણ આની અંદર એમ્પાવર કરીને એમને પણ અહીંયા આગળ પાર્ટિસિપેટ કરવા માટે આગળ લાવે અને એમની પણ સ્થિતિ સુધરે એવી કેમ પ્રયત્ન યુનિવર્સિટી દ્વારા કરવામાં નથી આવી રહ્યા? તો આ તો એવી વાત છે કે નક્કી થયેલા જે 4-5 લોકો છે એનો જ નંબર આવશે. ઉજ્જડ ગામમાં જે આપણે વાત કરીએ તો એરંડો પ્રધાન, એવી ક્યાંક ને ક્યાંક આમાં સ્થિતિ સર્જાતી હોય એવું થોડું ધ્યાનમાં આવી રહ્યું છે. કેમ કે મેં ઘણા બધા પ્રશ્નો આપણે વાત કરી, એવી રીતે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ પણ છે કે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ 100 કરોડથી લઈને 150 કરોડના ખર્ચે બનાવવામાં આવ્યું છે, પરંતુ હજુ એ ધૂળ ખાઈ રહ્યું છે.
જી.
તો આવા ઘણા બધા પ્રશ્નો તો ત્યાં જ બેઝિક જે એક્સેસેબલ એજ્યુકેશનની આપણે વાતચીત કરીએ તો એ ત્યાં ને ત્યાં જ ઊભા છે. તો નંબર અને રેટિંગ કઈ રીતે આવી રહ્યા છે એ પણ પ્રશ્નાર્થની વાત છે.
અચ્છા, દક્ષ, આપ પણ એ જ કહેશો જે ધ્રુમિલભાઈ કહી રહ્યા છે?
જી, ચોક્કસપણે ધ્રુવીલભાઈએ જે વાત કરી એ તદ્દન સાચી વાત છે કે કોઈ પણ પ્રકારની ફેસિલિટી આજની કોઈ પણ સરકારી યુનિવર્સિટી હોય કે સરકારી કોલેજ હોય ત્યાં પીવાનું પાણી પણ પૂરતું ચોખ્ખું મળતું નથી. અન્યથા વાત કરીએ કે પ્રાઇવેટ યુનિવર્સિટી હોય એમના પણ ક્યાંક ને ક્યાંક અમદાવાદની ઘણી એવી પ્રાઇવેટ યુનિવર્સિટી છે કે જે ગુજરાત યુનિવર્સિટી કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ લઈને બેસી છે, છતાં તેઓના સ્ટેટ રેન્કની અંદર ક્યાંક ને ક્યાંક નામ આવતા નથી. તો એ પણ બહુ વિચારવા જેવી વાત છે. શા કારણે આટલી બધી સંસ્થાની અંદર તમે આટલા બધા વિદ્યાર્થીઓ લઈને તમે આજે સંસ્થા ચલાવી રહ્યા છો, સંસ્થાને એક અલગ નામ આપી રહ્યા છો, છતાં આજે સ્ટેટ રેન્કની અંદર તમારું નામ આવતું નથી, એ બહુ વિચારવા જેવો પ્રશ્ન છે.
અને નેશનલમાં 76માં ક્રમે આવે છે.
હા, એ પણ બહુ ઘણો વિચારવા જેવી વાત
ગુજરાત યુનિવર્સિટીની આપણે વાત કરીએ, આમ અહીંયા ફક્ત આપણે ગુજરાત યુનિવર્સિટીની જ ખાલી જો વાત કરીએ તો આમાં ભલે પ્રથમ આવી છે પણ નેશનલમાં પછી 76માં ક્રમે આવી છે, એટલે આ કેવો વિરોધાભાસ છે તમે એ જુઓ.
છે. તમે આગળના જે આપણે આંકડા જોઈએ એમાં જોઈએ તો આગળના આંકડા કરતા યુનિવર્સિટી ક્યાંક ને ક્યાંક હવે દિવસે ને દિવસે પાછળ નીકળતી જતી જોવા મળી રહી છે કે ક્યાંક ને ક્યાંક હવે વિદ્યાર્થીઓ, તમે જો ગુજરાત યુનિવર્સિટી અંદર દર વર્ષે જે એડમિશન પ્રક્રિયા થતી હોય છે તેમાં વિદ્યાર્થીઓ ભાગ વધુ લેતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીની અંદર એડમિશન પ્રક્રિયા લેટ શરૂ થવાના કારણે વિદ્યાર્થીઓ અન્ય યુનિવર્સિટી તરફ ડાયવર્ટ થઈ જતા હોય છે, જેના કારણે આજે ગુજરાત યુનિવર્સિટીની અંદર વિદ્યાર્થીઓ પણ ઓછા થઈ રહ્યા છે. તો આવું ને આવું જો હજી આવનારા દિવસોમાં ચાલશે તો એવા દિવસો આવશે કે ગુજરાત યુનિવર્સિટીની અંદર જે સરકારી સંસ્થાઓ ચાલતી હશે એના પર પાટિયા પડી જવાના દિવસો આવશે.
હમ
ઘણી એવી સરકારી કોલેજો છે કે જે અત્યારે ખંડેર હાલતમાં જોવા મળે છે, ત્યાં વિદ્યાર્થીઓ તો ભણે છે પરંતુ તેનું કન્સ્ટ્રક્શન ટોટલી ભાગવા ઉપર આવી ગયું તેવી સ્થિતિ આવી રહી છે.
હમ
તો સરકાર સરકારી સંસ્થા ઉપર ધ્યાન આપતી નથી એ સ્પષ્ટપણે દેખાય છે. સાથે સાથે આપણે વાત કરીએ, ધ્રુવભાઈ જે રીતે કીધું કે હોસ્ટેલને જે પ્રોવાઈડ કરવામાં આવે છે વિદ્યાર્થીઓને, તેની પર સ્થિતિ એકદમ બહુ ખરાબ સ્થિતિ હોય છે. ત્યાં તમે તે રૂમમાં જાઓ તો રૂમમાં આપણને બેસવું પણ ના ગમે એવી સ્થિતિ આજે જોવા મળી છે. ત્યાં શૌચાલય હોય, પીવાનું પાણી હોય, કોઈ પણ પ્રકારની વસ્તુ ત્યાં સારી આપવામાં આવતી નથી. એટલે વિદ્યાર્થીઓ આજે સંસ્થાને છોડીને પ્રાઇવેટ સંસ્થા તરફ જઈ રહ્યા છે.
જી જી
અને બીજી વાત, પ્રાઇવેટ 100થી વધારે ગુજરાતની અંદર પ્રાઇવેટ સંસ્થા છે, તો આપ જોજો કે એની અંદર 100માંથી 40 એવી સંસ્થા એવી છે કે ત્યાં વિદ્યાર્થી જાય કે ના જાય, પરંતુ તેના મેરિટની અંદર જ્યારે માર્ક્સ આવે તો એની અંદર એને ગ્રેજ્યુએટ પાસ કરી દેવામાં આવતા હોય છે. તે ભલે ગમે તે લખી દે પણ તેને પાસ આઉટ કરી દેવામાં આવે છે. એટલે આવી બધી ઘણી સ્થિતિ છે કે યુનિવર્સિટી પોતાના નામને બચાવી રાખવા માટે પોતાના ત્યાંના વિદ્યાર્થીઓને જે લખ્યું હોય તે લખ્યું એમ કરીને તેને પાસ કરી દેવામાં આવતા હોય છે.
બિલકુલ. દક્ષ, ધ્રુમિલભાઈ અને ડોક્ટર પારુલ, આપ ત્રણેય જોડાયા અને જે પ્રકારે આજના કાર્યક્રમમાં ભાગ લીધો, ચર્ચા કરી, એ બદલ આપ ત્રણેયનો આભાર.
વાત આપણે કરી રહ્યા છીએ Day Specialમાં યુનિવર્સિટીઓના સ્ટેટ રેન્કિંગની, ઘણા બધા કારણોની, ઘણા બધા પરિબળોની આપણે ચર્ચા કરી અને એ માપદંડોની ચર્ચા કરી કે જેના આધારે રેન્કિંગ આપવામાં આવ્યો. તેમ છતાં એક વાસ્તવિકતા છતી થઈ જાય, કેમ કે જ્યારે સ્ટેટ રેન્કિંગમાં જે યુનિવર્સિટીએ ટોપ કર્યું હોય, નેશનલ રેન્કિંગમાં એ જ ગબડીને છેક 70 પછીના જો ક્રમે આવતી હોય તો પછી એક આ બહુ જ મોટો વિરોધાભાસ છે. અને આ વિરોધાભાસની પાછળ ક્યાંક ને ક્યાંક એવા પ્રશ્નો છે કે જે પાયાના પ્રશ્નો છે, માળખાગત સુવિધાઓ છે કે જે પ્રશ્નોનું હજુ નિરાકરણ આવ્યું નથી, એ મુખ્ય કારણ છે. એટલે ઘણી દિશામાં યુનિવર્સિટીઓએ પણ કામ કરવાનું છે. ખાસ કરીને અંતરિયાળ વિસ્તારમાં જે હજુ પણ ઉચ્ચ સ્તર શિક્ષણની જે ગુણવત્તા છે તે જળવાઈ નથી, તો તે દિશામાં પણ રાજ્ય સરકારના શિક્ષણ વિભાગે કામ કરવાનું રહ્યું. અને એ જ વિચાર સાથે Day Special કાર્યક્રમમાં આજે ફક્ત આટલું જ. આવા જ કોઈ મુદ્દા સાથે આવતીકાલે ફરી મળીશું. ત્યાં સુધી આપ જોતા રહો gujaratnews સત્યની સાથે. નમસ્કાર.